Bharatiya Janata Party અત્યારે મિશન લોટસ ચલાવી રહ્યું છે, પરંતુ આ મિશન લોટસની તેના કાર્યકર્તાઓ ઉપર શું અસર થઈ રહી છે તે ખબર છે c r patilને? આ સવાલ અમે એટલા માટે કરી રહ્યા છે કારણ કે c r Patil, આપ જે કોંગ્રેસના કાર્યકર્તાઓને લાવો છો તેના કારણે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તેમનું મનોબળ ક્યાંક નીચું થયું છે. કેમ આવું કહી રહ્યા છે અને એક Letter વાઇરલ થઈ રહ્યો છે, આ લેટરમાં શું લખ્યું છે તે પણ જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ઘણા વખતથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની અંદર એક કહેવત પડી ગઈ છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવે તો તેમને મંત્રીપદ મળે અથવા તો તેમને ધારાસભ્ય પદ મળે અથવા તો કોઈ એવી સારું એક પદ મળે કે જ્યાં તે આરામથી ખુરશી ઉપર બેસી શકે. પરંતુ ભાજપનો સંનિષ્ઠ કાર્યકર, જેણે પોતાની જીવનની ઘણા વર્ષો ભારતીય જનતા પાર્ટીની સીડી ચડવામાં ચપ્પલો ઘસી નાખી, તેવા કાર્યકર્તાને શું મળે? તો કે તેવા કાર્યકર્તાને માત્ર ખુરશી સાફ કરવાનું મળે. આવું અમે એટલા માટે કહી રહ્યા છે કે હવે એક Letter સામે આવ્યો છે અને આ Letter જે છે તે c r patilને લખવામાં આવ્યો છે. આ Letter વાઇરલ થઈ રહ્યો છે, જે સોશિયલ મીડિયામાં અમારી પાસે આવેલો છે. આ લેટરનો અમે ક્યાંય દાવો નથી કરી રહ્યા, કારણ કે આ Letter સોશિયલ મીડિયામાં વાઇરલ થઈ રહ્યો છે અને આ જે Letter લખનાર છે તેણે લખ્યું છે એક ગાભામાંરુ કાર્યકર, અને c r patilને સંબોધીને આ Letter લખવામાં આવ્યું છે. લેટરમાં શું લખવામાં આવ્યું છે તે પણ આપને જણાવી દઈએ કે જેમાં લખવામાં આવ્યું છે કે પ્રતિશ્રી માન્ય c r Patil, પ્રમુખ ભાજપ, જેમાં વિષયમાં લખવામાં આવ્યું છે કે ભાજપ પક્ષના કોંગ્રેસીકરણ બાદ ભાજપના મૂળ કાર્યકર્તા માટે 14% અનામત આપવા બાબત. જય ભારત સાથે જણાવવાનું કે છેલ્લા કેટલાક વર્ષથી ભાજપ પક્ષમાં કોંગ્રેસના નેતાઓને ભેળવીને રાજ્યસભા, લોકસભા, વિધાનસભા, મંત્રીમંડળ અને બોર્ડ નિગમ સહિત પાર્ટી સંગઠનમાં પણ મહત્વના હોદ્દાઓ આપવામાં આવતા હોવાનું મૂળ ભાજપ સાથે વર્ષોથી જોડાયેલા કાર્યકર્તાઓને ખુરશીને ગાભા મારવાની પરિસ્થિતિ પેદા થઈ છે. ભાજપના જૂના કાર્યકર્તાઓને લોકો સોશિયલ મીડિયામાં ગાભામારું તરીકે સંબોધીને મશ્કરી કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે ભાજપના કાર્યકર્તાઓના હક માટે અમારી નીચે મુજબની રજૂઆત છે. ગુજરાત ભાજપના સંગઠનમાં તેમજ ટિકિટ ફાળવણીમાં ભાજપના જ વર્ષો જૂના મૂળ કાર્યકર્તાઓ માટે 14% અનામતની જોગવાઈ કરવામાં આવે. ટૂંકમાં ભાજપના સંગઠનના તમામ સ્તરે 14% જગ્યાઓમાં ફરજિયાત ભાજપના જૂના કાર્યકર્તાઓને હોદ્દા આપવામાં આવે. એવી જ રીતે ટિકિટમાં પણ 14% ટિકિટ મૂળ ભાજપીને આપવાનો નિર્ણય કરવામાં આવે. આ લેટરમાં એક ભાજપનો કાર્યકર પોતાના દિલની વ્યથાને વ્યક્ત કરતા અહીંયા જ નથી અટકતો, તે આગળ પણ લખી રહ્યો છે કે ભાજપ દ્વારા સંગઠનમાં તેમજ સરકારમાં અને ટિકિટમાં નીચે મુજબની જોગવાઈ કરવા વિનંતી. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતા માટે 40% અનામત. જેને લોકો ગાભામાંરુ કહીને મશ્કરી કરે છે તેવા મૂળ ભાજપના નેતા માટે 14% અનામત. કમલમમાં પાર્ટી ફંડ આપતા બુટલેગરો, બલાત્કારીઓ, રેતી માફિયાઓ, કોન્ટ્રાક્ટરો, પેપર ફોડુઓ, ગોચર માફિયાઓ માટે 30% અનામત. જનરલ કેટેગરીમાં જેમાં નવા જોડાતા સેલિબ્રિટી કે જૂના ભાજપી અથવા તો ઘર વાપસી થયેલા સહિત તમામ માટે 100% બિન અનામત. જો વહેલી તકે ઉપરોક્ત બાબતે ગંભીરતાપૂર્વક નિર્ણય કરવામાં નહીં આવે તો કદાચ ભવિષ્યમાં ભાજપના તમામ હોદ્દાઓ ઉપર કોંગ્રેસી લોકો બેસી જશે. પક્ષનો એક વિશ્વાસુ ગાભામાંરુ કાર્યકર. આ એક કાર્યકર્તાએ પોતાના દિલની વ્યથા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ CR પાટીલને કહી છે, કારણ કે CR Patil તો અત્યારે મિશન 26માંથી 26 સીટ જીતવામાં લાગેલા છે અને આ 26માંથી 26 સીટ ના માત્ર જીતવી છે પરંતુ 5 લાખની લીડથી જીતવી છે. તેમાં એવા કેટલાય નેતાઓ છે જે કોંગ્રેસમાં 40 વર્ષ સુધી રહ્યા, 40 વર્ષ કોંગ્રેસમાં રહીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અપશબ્દ કહેવાના હોય કે પછી તેમને ભાંડવાનું હોય, કોઈ પણ વાતમાં પાછળ રહ્યા નથી અને હવે એવા જ નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે. શું કરે બિચારો એક ભાજપનો કાર્યકર કે જે મજબૂર છે? કેમ? કેમ કે પાર્ટી છે, પાર્ટી સત્તામાં છે ને સત્તા પણ છેલ્લા 30 વર્ષથી ભાજપની ગુજરાતની અંદર છે. તેવામાં આ કાર્યકર બિચારો ખુરશીને ગાભો મારવા સિવાય કંઈ કરી શકતો નથી. ના પાર્ટી સાથે છેડો ફાડી શકે છે, કારણ કે વિપક્ષમાં જઈ શકે તેવી પરિસ્થિતિ નથી. અને હવે એ કાર્યકર્તા પોતાના દિલની વ્યથાને વ્યક્ત કરી રહ્યા છે. CR Patil સાહેબ, આ તમને કહેવામાં આવી રહ્યું છે, જો તમારા કાન સુધી આ એક સામાન્ય કાર્યકરની વાત પહોંચે તો તમારા કાન સુધી આ વાતને ચોક્કસથી સાંભળજો, કારણ કે જો કાર્યકર નહીં હોય તો તમારા હાલત પણ આજે જે કોંગ્રેસ પાર્ટીના હાલ છે તેવા થઈ શકે છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.